પૂજા પછી ભગવાનની સામે બેસીને ભગવાન કથાનો પાઠ કરો કે કોઈ યોગ્ય બ્રાહ્મણ પાસે કરાવો પરિવાર સહિત બેસીને કથા સાંભળો ભર જાગરણ કરો તેથી રાત્રે પણ કશું પણ ખાધા વગર ભજન કીર્તન કરીને જાગરણ કરો બારસના દિવસે સવારે સ્નાન કરીને વિષ્ણુ ભગવાનની પૂજા કરો પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને વિદાય કરો ત્યારપછી પોતે ભોજન કરો આ રીતે પાપમુખની અગિયારસ કરવાથી ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને વ્રતિના બધા પાપોનો નાશ કરી દે છે પાપ મુખની એકાદશી વ્રત કથા ખૂબ સમય પહેલા માંધાતા નામનો એક પરાક્રમી રાજા હતો રાજા માંધાતા એ એકવાર લોમશ ઋષિને પૂછ્યું કે મનુષ્ય જે જાણા અજાણે પાપ કરે છે તેનાથી મુખ કેવી રીતે થઈ શકે છે ત્યારે મહર્ષિ લોમશે કહ્યું હતું

મુનિશ્રી મેઘાવી ફરતા અને દિવસ રાતનું પણ એમને બહાર ન રહ્યું આ રીતે ઘણા દિવસે પસાર થઈ ગયા સમય તથા મંજુઘોષા દેવલોકમાં જવા લાગી જતી વખતે એને મુનિશ્રીને કહ્યું બ્રાહ્મણ મને હવે મારા લોકમાન જવાની રજા આપો મેઘાવી બોલ્યા દેવી જયાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો અપ્સરાએ કહ્યું વિપ્રવર અત્યાર સુધી કોણ જાણે કેટલી એ સંધ્યાઓ જતી રહી મારા પર કૃપા કરીને વિતેલા સમયનો વિચાર કરો લોમશજી કહે છે રાજન અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા

મારા શ્રાફનો ઉદ્ધાર કરો સત્ય પુરુષો સાથે સાથ વાપરીઓ બોલવાથી અથવા સાથ ડગલા ચાલવા માત્રથી જ એમની સાથે મિત્રતા થઈ જાય છે બ્રાહ્મણ હું અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું આથી સ્વામી મારા પર કૃપા કરો મમ્મી બોલ્યા વધરે શું કરું તે મારી વર્ષોની તપસ્યાનો નાશ કરી દીધો છે છતાં પણ સાંભળ

એકાદશી આવે છે એનું વ્રત કરવાથી તારા પાપો વિનાશ થઈ જશે પિતાનું આ કથન સાંભળીને મેઘાવીએ એનું વ્રત કર્યું આથી એમના પાપો નષ્ટ થઈ ગયા આજ પ્રમાણે મંજુભોષા પણ વ્રત નું પાલન કર્યું મહાત્મ્યના પદથી અને સાંભળવાથી બહુ મોટું ફળ મળે છે માટે હે રાજ પાપમોચીની એકાદશી કરવી ઘણી અગત્યની છે તો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વિડીયો માંગ આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાંતની સલાહ અચૂક લેવી